નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું WebKranti Official YouTube channel ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાત વસ્તી ગણતરી 2011ને રિલેટેડ જે પ્રશ્નો એક્ઝામની અંદર પૂછાઈ શકે તેવા છે, એના વિશે આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને હજુ સુધી પણ આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ ટોપિક છે તમને બધી જ એક્ઝામની અંદર ઉપયોગી થશે એવા જ આપણે પ્રશ્નો લીધા છે. તો વધારે સમય ન બગાડતા આજનો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે પહેલો પ્રશ્ન જોઈએ, વસ્તી ગણતરી બાબતે કયું વિધાન અયોગ્ય છે? તો મિત્રો, અહીં તમારે 2011ની વસ્તી છે એ ધ્યાને લેવાનું છે. તો જોઈએ આપણે કે વસ્તી ગણતરી છે એ કેન્દ્ર યાદીનો વિષય છે, તો એ વિધાન સાચું છે. વસ્તી ગણતરી દર 10 વર્ષે કરવામાં આવે છે, તો એ પણ સાચું છે. 11 ફેબ્રુઆરી વિશ્વ વસ્તી દિવસ તરીકે મનાવાય છે અને છેલ્લું વિધાન છે, વસ્તી ગણતરીનો ઉલ્લેખ બંધારણના અનુચ્છેદ 246માં છે. તો મિત્રો, અહીં અયોગ્ય વિધાન આપણને પૂછ્યું છે એટલે જવાબ આવશે સી, 11 ફેબ્રુઆરી વિશ્વ વસ્તી દિવસ તરીકે ઓળખાય છે, કારણ કે એ વિધાન ખોટું છે. વિશ્વ વસ્તી દિવસ ક્યારે ઉજવાય છે મિત્રો? તો 11 જુલાઈના રોજ ઉજવાય છે. એના પછી નેક્સ્ટ આપણે બીજો પ્રશ્ન જોઈએ, સૌપ્રથમ વ્યવસ્થિત વસ્તી ગણતરી ક્યારે કરવામાં આવી હતી? તો અહીં શબ્દો ઉપર ખાસ ધ્યાન આપજો, તમને વ્યવસ્થિત વસ્તી ગણતરી કીધું છે એટલે જવાબ આવશે 1881. કોના સમયમાં? તો રિપનના સમયમાં. અને મેયોના સમયમાં ક્યારે થઈ હતી? 1872માં. એના પછી ત્રીજો પ્રશ્ન જોઈએ આપણે, 2011ની વસ્તી ગણતરી એ આઝાદી બાદની કેટલામી વસ્તી ગણતરી હતી? તો આઝાદી બાદની પૂછી છે મિત્રો, તો યાદ રાખજો સાતમી હતી. કેટલામી? સાતમી. એના પછી આગળનો પ્રશ્ન જોઈએ, નીચે પૈકી ગુજરાતની 2011ની વસ્તી ગણતરીના આધારે કયું વિધાન અસત્ય છે? એટલે ખોટું વિધાન આપણને પૂછ્યું છે. તો ગુજરાતની કુલ વસ્તી અંદાજે 6.4 કરોડ જેટલી છે. અંદાજે પૂછી છે એટલે સાચો જવાબ છે. એના પછી ગુજરાતમાં પ્રત્યેક ચોરસ કિમી દીઠ 308 લોકો વસવાટ કરે છે, તો એ પણ સાચું છે. ગુજરાતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 918 છે, તો એ પણ સાચું છે. એટલે તમને અસત્ય વિધાન પૂછ્યું છે મિત્રો, તો જવાબ આવશે એક પણ નહીં, કારણ કે બધા જ વિધાન સત્ય છે. એના પછી પાંચમો પ્રશ્ન જોઈએ આપણે, 2011ની વસ્તી ગણતરી મુજબ નીચે પૈકી કયો જિલ્લો સૌથી વધુ વસ્તી ધરાવે છે? તો બધા જ જાણો છો, શું આવશે? અમદાવાદ. એના પછી છઠ્ઠો પ્રશ્ન જોઈએ, 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછી વસ્તી ધરાવતા જિલ્લાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો મિત્રો, આવા પ્રશ્નો તમને ઘણી વખત એક્ઝામની અંદર પૂછાતા હોય છે, તો ખાસ યાદ રાખજો. શું પૂછ્યું છે તમને? ચડતા ક્રમમાં, એટલે સૌથી વધારે અમદાવાદમાં આવે છે, પરંતુ ચડતા ક્રમમાં પૂછ્યું છે એટલે અમદાવાદ છેલ્લે હોય એવો ઓપ્શન તમારે પહેલાં તો જોવાનો. તો સી અને ડી છે, તો જવાબ શું આવશે? વડોદરા, સુરત અને અમદાવાદ. એના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, 2011ની વસ્તી ગણતરી મુજબ નીચે પૈકી સૌથી ઓછી વસ્તી કયા જિલ્લામાં છે? ઓછી વસ્તી પૂછી છે, તો જવાબ આવશે ડાંગ જિલ્લામાં. એના પછી આગળ વાત કરીએ આપણે, 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછી વસ્તી ધરાવતા જિલ્લાઓને ઉતરતા ક્રમમાં. આગળ તમને ચડતા ક્રમમાં પૂછ્યું હતું, અહીં તમને ઉતરતા ક્રમમાં પૂછ્યું છે. તો ઉતરતા ક્રમમાં શું આવશે જવાબ? ડાંગ, નર્મદા અને પોરબંદર. એના પછી નવમો પ્રશ્ન જોઈએ. વસ્તી ગીચતા બાબતે કયું વિધાન અસત્ય છે? એટલે ખોટું વિધાન શોધવાનું છે આપણે. દર ચોરસ કિમી દીઠ વસેલી સરેરાશ જનસંખ્યા એટલે વસ્તી ગીચતા. તો વસ્તી ગીચતાની વ્યાખ્યા આપી છે એ સાચી છે. પછી વાત કરીએ, ગુજરાતની વસ્તી ગીચતા કેટલી છે? તો 308, એ પણ સત્ય છે. સૌથી વધુ વસ્તી ગીચતા સુરત જિલ્લામાં છે, તો એ પણ સત્ય છે. એટલે તમારો જવાબ આવશે અહીં સૌથી ઓછી વસ્તી ગીચતા ડાંગ જિલ્લામાં છે. તો જવાબ આવશે ડી, કારણ કે એ ખોટું છે. તો હવે મિત્રો, તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે કે સૌથી ઓછી વસ્તી ગીચતા કયા જિલ્લામાં છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો કયો છે? તો સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો કયો છે? કચ્છ. એના પછી 11મો પ્રશ્ન જોઈએ. સૌથી વધુ સાક્ષરતા કયા બે જિલ્લામાં જોવા મળે છે? સાક્ષરતા પૂછી છે મિત્રો, તો જવાબ આવશે સુરત અને અમદાવાદ. આ બંને જિલ્લામાં સૌથી વધુ સાક્ષરતા જોવા મળે છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સૌથી વધુ પુરુષ સાક્ષરતા કયા જિલ્લામાં જોવા મળે છે? પુરુષ સાક્ષરતા પૂછી છે અહીં, તો બધા જાણો છો, જવાબ આવશે ગાંધીનગર. એના પછી 13મો પ્રશ્ન જોઈએ. સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે? તો કયો જવાબ આવશે તમારો? દાહોદ, કારણ કે દાહોદ જિલ્લો છે એ સૌથી ઓછી સાક્ષરતા ધરાવે છે. એના પછી 14મો પ્રશ્ન જોઈએ. સૌથી વધુ જાતિ પ્રમાણ કયા જિલ્લામાં જોવા મળે છે? જાતિ પ્રમાણ પૂછ્યું છે મિત્રો, તો અહીંયા આવશે તાપી જિલ્લામાં. કેટલું જોવા મળે છે તમારે કોમેન્ટ. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચે પૈકી કયું વિધાન ખોટું છે? સૌથી વધુ ક્ષેત્રફળ ધરાવતો જિલ્લો કચ્છ છે, તો એ વિધાન તો સત્ય છે. સૌથી ઓછું ક્ષેત્રફળ ધરાવતો જિલ્લો ડાંગ છે, તો એ પણ સત્ય છે. હવે પ્રશ્ન ખાસ જોજો, તમને શું પૂછ્યું છે, કયું વિધાન ખોટું છે એવું પૂછ્યું છે. તો એ બી બંને તો આવશે નહીં, કારણ કે બંને સત્ય છે, એટલે જવાબ આવશે એક પણ નહીં. તો મિત્રો, આજે આપણે આ 15 પ્રશ્નો જોયા. તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટની અંદર જણાવજો અને નેક્સ્ટ કયા ટોપિક પર તમે વિડીયો તમારે જોવે છે એ પણ તમે કોમેન્ટની અંદર જણાવજો. આપણે જેમ બને તેમ જલ્દી વિડીયો લાવવાનો પ્રયત્ન કરીશું.